દેશમાં રોડ અકસ્માતની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે. છેલ્લા કેટલાય સમયથી અકસ્માતની વણઝાર થતી જોવા મળી રહી છે. આ માર્ગ અકસ્માતમાં અનેક લોકો પણ જીવ ગુમાવતા જોવા મળી રહ્યા છે, ત્યારે આવો જ એક ગોઝારો અકસ્માત ઉત્તર પ્રદેશમાં સર્જાયો હોવાનું સામે આવ્યું. ઉત્તર પ્રદેશના બલિયામાં આજે વહેલી સવારે એક કાર અને જીપ વચ્ચે ભીષણ અકસ્માત થયો હતો, જેમાં છ લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે. આ અંગે પોલીસના જણાવ્યા અનુસાર વહેલી સવારે લગભગ 3:30 વાગ્યે બલિયાના બલેરિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે કાર અને એક જીપ વચ્ચે ભીષણ અકસ્માતની ઘટના ઘટી. તો આ અકસ્માતમાં છ લોકોના મોત અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે, જેથી ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી ઇજાગ્રસ્ત લોકોમાંથી ચારની હાલત ગંભીર હોવાથી સારવાર અર્થે વારાણસી રેફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.